ખૂબ ખૂબ આભાર મધુદીપ હોસ્પિટલ સર, મેડમ તેમજ તમામ નર્સિંગ સ્ટાફ. કોઈ શબ્દ નથી મળતા આપનો આભાર વ્યક્ત કરવા માટે. અમારો પહેલો પડાવ તો અમે પાર કરી ચૂક્યા છીએ આપના સહકાર સાથે. ઉપરવાળા પાસે પ્રાર્થના કે આપના દ્વારા અમારી જેમ અનેક દંપતીને પણ સંતાન પ્રાપ્તિ થાય અને આપના દ્વારા થતી સારવારમાં સો ટકા સફળતા પ્રાપ્ત થાય એવી પ્રાર્થના. Thank you so much. ખૂબ ખૂબ આભાર. મિત્રો, અહીં જે આપ જોઈ રહ્યા છો એવા મેસેજ સતત અમને દરરોજ મળતા હોય છે. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં અમે વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત તેત્રીસ હજારમાં ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા બાળક રાખવાની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. જો આપને પણ આવી તકલીફ હોય, આપના સમાજમાં, મિત્ર વર્તુળમાં, સંગઠનમાં, ઓફિસમાં, ધંધામાં, આપની આજુબાજુ શેરી લત્તો વિસ્તારમાં અથવા તો કોઈ પણ જગ્યાએ કોઈ પણને આવી તકલીફ હોય તો આજે જ સંપર્ક કરી શકો છો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ. અમારો નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પેલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમે સોમથી શનિવાર સવારે સાડા અગિયારથી બે વચ્ચે નિયમિત અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવાથી નિદાન અને સારવાર કરતા હોઈએ છીએ. આજે જ સંપર્ક કરો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ. ખૂબ ખૂબ આભાર.